આજે Surat શહેરના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચૌટા બજારમાં વેપારીઓની લાઈવ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં Surat મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહેવાના હતા. મીટિંગ દરમિયાન વેપારીઓને ખાસ જાણકારી આપવામાં આવી હતી કે દુકાનની બહાર ફેરિયાઓ બેસાડવા, પૂતલા મૂકી દેવા અથવા દુકાનની આગળ સાત ફૂટ જ- સુધી દબાણ ઊભું કરવું બંધ કરવામાં આવે. Chauta Bazar વિસ્તારમાં વધતા દબાણ અને અવરજવર સમસ્યા અંગે વેપારીઓને માર્ગદર્શન આપવા આ બેઠક યોજવામાં આવી હતી.
આજે ચોથા વેપારીઓની મિટિંગ કરવામાં આવ્યું છે, શું સૂચના આપવામાં આવી?
હમ આજરોજ અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ચોટા વિસ્તારના અ, વેપારી લોકોને અઠવા પોલીસ સ્ટેશનમાં આજે અ, મિટિંગ લેવામાં આવી, જેમાં કોર્પોરેશનના અધિકારીઓ પણ અ, હાજર રહેલા. અ, મુખ્યત્વે ચોટાની સમસ્યા એ છે કે ત્યાં ટ્રાફિકને અડચણરૂપ થાય એ રીતે વેપારીઓ બહાર ફેરિયા બેસાડે છે અને અ, એમના ડિસ્પ્લે માટેના છ થી સાત ફૂટના દબાણ હોય છે. આ દબાણ દૂર થાય એના માટે માનનીય પોલીસ કમિશનર સાહેબ અને અ, મેયર સાહેબે અ, બે દિવસ પહેલાં ચોટા વિસ્તારની મુલાકાત લીધેલી અને તમામ વેપારીઓને અ, અનુરોધ કરેલો કે બે દિવસની અંદર તમે તમારી રીતે સેલ્ફ ડિસિપ્લિનથી અ, અ, વ્યવસ્થા ગોઠવો, જેથી પબ્લિકને હેરાનગતિ ના થાય. અને અ, તમામ થાણા ઇન્ચાર્જોને અ, સૂચના આપવામાં આવેલી કે આ બાબતે વેપારીઓ સાથે એક મિટિંગ લઈ અને યોગ્ય નિરાકરણ થાય, જેથી વેપારીઓને પણ અગવડ ના પડે અને આમ પબ્લિકને પણ હેરાનગતિ ના થાય. એના માટે એક મિટિંગનું આયોજન કરવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા સૂચન કરવામાં આવેલું, જેના ભાગરૂપે આજે મિટિંગ રાખવામાં આવેલી અને વેપારીઓ સ્વેચ્છાએ સહમત થયા છે કે અમે અમારી રીતે આમ પબ્લિકને અ, હેરાનગતિ ના થાય એ રીતે અમારો વેપાર ધંધો કરીશું. અને એમની બીજી સમ રજૂઆતો એવી હતી કે અ, એક વેપારી સાત આઠ ફૂટનું રાખે છે, જેથી અમારી દુકાનનું દેખાતું નથી, તો અમારે પણ સાત આઠ ફૂટનું દબાણ રાખવું પડે છે. એટલે આજે અમે ત્રણ વાગ્યાથી કોર્પોરેશન અધિકારીઓ સાથે સ્થળ વિઝિટ કરીશું અને આમાં જે વચલો રસ્તો થાય કે આમ પબ્લિકને પણ હેરાનગતિ ના થાય અને વેપારીઓને પણ અ, એમનો ધંધો રોજગાર મળી રહે એવા અ, વ્યવહારુ અ, અભિગમ દાખવી અને અમે વચલો રસ્તો કાઢવા માટેનો પ્રયત્ન કરીશું. અને આજે એ કર્યા પછી કાલથી જે કોઈ વેપારીઓ આ નિયમોનો ભંગ કરશે એમના વિરુદ્ધમાં અમે ગુના દાખલ કરશું.